માટીના પણ સંબંધો સોનાથી પણ કિંમતી અહીં લોકોની વાતોમાં પ્રેમ હતો બોલચાલમાં ભાઈલાઈ હતી અને હૃદયમાં ભક્તિ ગામના લોકોમાં રામદેવ પીર પ્રત્યે અઢળક શ્રદ્ધા હતી દર વર્ષે ભાદરવા મહિને જ્યારે મેળો ભરાતો ત્યારે ગામના યુવાનોથી લઈને વડીલો સુધી સૌ ભેગા થઈને ભજન કીર્તન કરતા પરંતુ એક વાત સૌના મનમાં વર્ષોથી સપનાની જેમ જીવતી કે આપણા ગામમાં પણ રામદેવ પીરનું એક મંદિર હોવું જોઈએ એવું કે જ્યાં ભક્તો માટીનો તિલક લગાવી શાંતિ અનુભવે વાત ઘણા વર્ષોથી ચાલી રહી હતી પણ સ્થાન મળતું ન હતું કોઈ પાસે જમીન ન હતી અને જેની પાસે હતી તેઓ ત્યાર ન હતા મંદિરનું સ્વપ્ન જાણે

ખેતરની બાજુમાં રસ્તા પાસે અને મંદિર માટે એકદમ યોગ્ય સ્થાન એ જગ્યા ગામના વડીલોના મનમાં વસેલી હતી એક દિવસ ગામના કેટલાક લોકો મળીને એ કુટુંબ પાસે ગયા પ્રેમથી બોલ્યા કે ભાઈ ગામના લોકો રામદેવ પીરનું મંદિર બંધાવવા માંગે છે તમારી પાસે જે જગ્યા છે એ સર્વોત્તમ છે જો તમે મનથી આપો તો આ ગામના ઇતિહાસમાં સુવર્ણ પાન લખાઈ જાય છે કુટુંબના વડીલ ભાઈઓ થોડો સમય વિચાર્યો શહેરા પર શાંતિ પણ હતી પણ મનમાં કંઈક ઊંડું ચાલતું હતું તેમણે નમ્ર અવાજમાં કહ્યું કે ભાઈઓ આ જગ્યા મારી બાપ નિશાની છે હું કેવી રીતે આપી દઉં મારી લાગણીઓ પણ જોડાયેલી છે આ ખેતર સાથે ગામના લોકો સમજી ગયા તેમણે હળવેકથી કહ્યું કે ભાઈ તમારું મન ન હોય તો કોઈ વાત નહીં ઈશ્વર તમારું ભલું કરે અને પછી સૌ વળી ગયા પણ એ દિવસ પછી એ મુસ્લિમ ભાઈના મનમાં એક અજાણ્યો સંઘર્ષ શરૂ થયો રાત્રે જ્યારે બધું શાંત હોય ત્યારે તેઓ ખેતરની વાડી પાસે બેઠા રહેતા સાંજની રાતમાં પવન ધીરે ધીરે વહેતો પાનખરના પાન પકડાવતા અને મનમાં એક અવાજ ઉઠતો શું ખરેખર આ જગ્યા હું મારી પાસે રાખું કે એ જગ્યાએ વાપરવા દઉં જ્યાં લોકો ભક્તિથી માથું નમાવે ભગવાન તો એક જ છે એનું નામ અલગ છે રૂપ અલગ છે પરંતુ એ તો સોમાં સમાયેલો છે એ વિશાળ તેમને રાતભર જાગતો રાખતો એક તરફ કુટુંબની પરંપરા અને બાપ દાદાની યાદો અને બીજી તરફ ગામની લાગણીઓ અને ભક્તની હાકલ તેમની આંખો સામે ગામના બાળકો રામદેવપીરના ભજનમાં ડૂબેલા દેખાતા સ્ત્રીઓ દીવો પ્રગટાવતી દેખાતી અને વૃદ્ધો રામ નામ લેતા દેખાતા હૃદયમાં એક કોમળ વેદના ઉઠતી શું હું એવા એમાં ભાગીદાર ન બનું ધીરે ધીરે તેમના મનમાં એક શાંતિ ઉતરવા લાગી દરેક દિવસ એ વિચાર વધુ મજબૂત થતો ગયો જગ્યા તો માટી છે પણ જો એ માટીમાંથી પ્રાર્થનાનો સુગંધ ફેલાય તો એ સૌથી પવિત્ર દાન બને એક સાંજે તેઓ એકલા ખેતરમાં બેઠા હતા સૂર્યાસ્તની કિરણો આકાશને લાલ રંગે રંગી રહી હતી પવનમાં હળબો ઠંડકનો અહેસાસ હતો તેમણે આકાશ તરફ જોયું અને મનમાં કહ્યું કે હે પરમાત્મા જો આ જગ્યા આપવાથી કોઈના દિલમાં શાંતિ જન્મે તો એ મારી માટે સૌથી મોટો ઈબદાતનો રસ્તો છે એ ક્ષણે તેમનું મન જાણે ભાર મુક્ત થઈ ગયું અંતરના સંઘર્ષનું સ્થાન હવે સંતોષ લીધું એ વિશારો પાકો થયો કે આ જગ્યા રામદેવ પીરના મંદિરમાં વપરાશે પણ એ નિર્ણય જાહેર કરવા માટે પણ હિંમત જોઈતી હતી ગામના લોકો તો પહેલેથી જ આશા છોડીને બેઠા હતા હવે જો એ ભાઈ ફરી બોલે તો આખું ગામ ચકિત થઈ જશે એ સાંજ પછી તેમની આંખોમાં એક અજાણી ચમક આવી ગઈ એ મનનો પ્રકાશ હવે ગામમાં પ્રકાશ ફેલાવવાનો હતો અને એ રીતે પાવઠી ગામમાં એક નવો અધ્યાય શરૂ થવાનો હતો જેમાં કોઈ હારનાર નહોતો કોઈ જીવનાર નહોતો માત્ર માનવતા જીતવાની હતી સવારના પહોરમાં પાવઠી ગામ હળવે હળવે જાગતું હતું તળાવની બાજુએ ફૂંકતા મોર અને સુલાહ પરથી ઉઠતો ધુમાડો જાણે ગામને જીવંત બનાવી રહ્યો હતો એ દિવસ સામાન્ય ન હતો હવા કંઈક અલગ કહી રહી હતી ગામના લોકો રોજની જેમ પોતાના ખેતર તરફ નીકળ્યા હતા પરંતુ ગામના એક ખૂણે મુસ્લિમ કુટુંબના ઘર આગળ આજે હળવી સહલ પહલ હતી એ કુટુંબના વડીલભાઈએ પોતાના મનનો નિર્ણય પાકો કરી દીધો હતો રાતભર આંખે ઊંઘ ન આવી હતી પણ હૃદયમાં અદ્ભુત શાંતિ હતી હોય ને સવારની નમાઝ પૂરી કર્યા પછી તેમણે ઘરના સભ્યોને બોલાવ્યા સૌ આશ્ચર્યથી જોયું તેમની આંખોમાં શાંતિ પણ હતી પણ સાથે કોઈ મોટો સંકલ્પ પણ દેખાતો હતો તેમણે ધીમા અવાજમાં કહ્યું કે મેં ઘણું વિચાર્યું છે આ જગ્યા હવે ફક્ત જમીન નથી રહી એ તો ઈશ્વરનો આશીર્વાદ બનાવી છે એ જગ્યા રામદેવ પીરના મંદિર માટે આપી દઉં ઘરમાં થોડી શણ માટે શાંતિ સવાઈ ગઈ પરિવારના એક સભ્ય ધીમેથી પૂછ્યું પણ આ તો તમારી બાપ દાદાની જમીન છે શું તમે ખરેખર તૈયાર છો તેમણે સ્મિત કરીને ઉત્તર આપ્યું હા આ બાપ દાદાની જમીન પરંતુ એ પણ ઈશ્વરની જ છે જો એમાંથી કોઈને શાંતિ મળે તો એ મારી ઈબાદત છે ધર્મ અલગ હોઈ શકે માનવતાનો પ્રકાશ આંખ પરના વાતાવરણમાં ગયો એ જ દિવસે બોપારે તેઓ ગામના શોકમાં પહોંચ્યા ત્યાં વડીલો યુવાનો બાળકો સૌ ભેગા હતા સૂર્ય મધ્ય આકાશમાં હતો પણ તે ભાઈના ચહેરા પર શાંતિની કિરણો વધુ તેજસ્વી લાગી રહી હતી તેમણે સૌને હાથ જોડીને કહ્યું કે ભાઈઓ તમે મને પહેલાં પણ પૂછ્યું હતું કે મંદિર માટે જગ્યા આપો તે વખતે હું ઇનકાર કર્યો હતો કારણ કે મારી લાગણીઓ જોડાઈ હતી પણ આજે હું મનથી કહું છું એ જગ્યા હવે તમારી છે રામદેવપીનું મંદિર ત્યાં બાંધો તો મને આનંદ થઈશે કોઈ એક ક્ષણ માટે ગામ સ્પદ્ધ થઈ ગયું પછી જાણે આખું આકાશ ધ્વનિત થઈ ગયું લોકોના મોઢેથી એક સાથે શબ્દ નીકળ્યા જય રામદેવ સ્ત્રીઓના હાથમાં થાળીઓ બાળકો ઉછળી પડ્યા અને વડીલોની આંખોમાં આંસુ આંસુ આવી ગયા તે નહોતા એ આનંદના આભારના અને માનવતાના આંસુ હતા ગામના સરપંચ આગળ વધ્યા હાથ જોડીને બોલ્યા કે ભાઈ તમે જે કર્યું ને તે કોઈ સામાન્ય દાન નથી તમે એકતાનું બીજ વાવ્યું છે પાવઠી ગામ આજે ગર્વ અનુભવે છે તે ભાઈએ નમ્રતાથી ઉત્તર આપ્યું કે મારા હાથથી કંઈ થયું નથી આ તો ઉપરવાળાની ઈચ્છા છે હું ફક્ત માટી આપી રહ્યો છું મંદિરમાં પ્રકાશ તો તમે બધા લાવશો તે દિવસ ગામમાં જાણે તહેવાર આવી ગયો હતો સાંજે દરેક ઘરમાં દીવો પ્રગટ્યો ગામના બાળકો તળાવની બાજુએ ફૂલોથી માળા બનાવી રહ્યા હતા સ્ત્રીઓ ભજન ગાઈ રહી હતી અને પુરુષો એકબીજાને અભિનંદન આપી રહ્યા હતા તળાવની કિનારે એ જગ્યા પર જ્યાં મંદિર થવાનું હતું એક દીવો દીવો પ્રગટાવવામાં આવ્યો તે તે માત્ર જમીનનો પ્રકાશ ન હતો આખા ગામની માનવતા અને એકતાનો પ્રકાશ હતો વડીલો સાથે સરસા થઈ મંદિરના પાયા મૂકવા માટે શુભ મુહૂર્ત નક્કી કરાયું ગામના દરેક ધર્મના લોકોએ દિવસે હાજર રહેવાનું નક્કી કર્યું કોઈ પાસે ફૂલ લાવવાનું કોઈ પાસે ઈંટ કોઈ પાસે દૂધ અને કોઈ પાસે પાણી તે જમીન હવે ફક્ત જમીન ન રહી તે આશીર્વાદ બની ગઈ હતી રાત્રે ગામમાં શાંતિ હતી પણ દરેક ઘરમાં એક જ વાત ચાલી રહી હતી એ ભાઈએ જે કર્યું એ તો માનવતાની સાચી વ્યાખ્યા છે અને એ જ રાતે એ ભાઈ પોતાના ખેતરની બાજુએ બેઠા હતા સાંદની ફેલાઈ હતી પવન ધીરો વહેતો હતો તેમણે આકાશ તરફ જોયું અને મનમાં કહ્યું કે હે પરમાત્મા આજે હું હળવો છું કદાચ તું મારી માટીમાંથી કોઈની ભક્તિ ઉગાડવા ઈચ્છે છે સાંજ જાણે સ્મિત કરી રહ્યો હતો અને પવનની સાથે રામ નામનો સ્વર્ગ ગામભરમાં વહેતો હતો જય રામદેવપી જય માનવતા પાવઠી ગામમાં હવે એક નવો સૂર વહેતો હતો આશાનો ભક્તિનો ને સોહદ રીયનો જે જગ્યાએ પહેલા માત્ર ખાલી મેદાન હતું ત્યાં હવે લોકોના પગલા પડતા હતા હાસ્યની ધૂન વાગતી હતી અને ઈંટોના ઢગલા વચ્ચે ભવિષ્યનું મંદિર ધીમે ધીમે ઊભું થવાનું શરૂ થયું હતું સવારની પહેલી કિરણ સાથે જ ગામના પુરુષો ખેતરથી આવતા હાથમાં પાવડા અને ટોપલા લઈને સ્ત્રીઓ પોતાના ઘરમાંથી પાણીના ઘડા લાવતી કેટલાક બાળકો ફૂલ સગાવતા કેટલાક વડીલ દૂર બેસીને ભજન ગાતા એ દિવસો જાણે કોઈ તહેવારની માફક લાગતા હતા હો તે મુસ્લિમ ભાઈ તેમણે જેમણે જગ્યા આપી હતી એ દરરોજ સવારે ત્યાં આવીને સાપ ઊભા રહેતા તેઓ કોઈને કહ્યા વગર ઈંટ ઉઠાવી મદદ કરતા ક્યારેક પાણી આપતા ક્યારેક કોઈને થાક લાગેલો જોઈને હળવેથી કહેતા અરે ભાઈ થોડું બેસો પછી કરીએ તેમના ચહેરા પર એવી શાંતિ હતી કે લોકો તેમને જોઈને પોતે પ્રેરિત થઈ ગયા હતા કોઈએ પૂછ્યું ભાઈ તમે પણ આટલા ઉત્સાહથી કામ કરો છો તમને થાક ન લાગે તેમણે સ્મિત કરીને કહ્યું કે જ્યાં ભક્તિ હોય ત્યાં થાક ક્યાંથી રહે આ કામ ફક્ત તમારું નથી મારું પણ છે તે શબ્દો ગામના દરેક દિલમાં ઉતરી ગયા પણ જ્યાં પ્રેમ છે ત્યાં ક્યારેક શંકાનો વાદળ પણ આવતું જ હોય છે હમ ત્યાં શંકાના વાદળો પણ આવતા હોય છે ગામના થોડાક લોકો મનમાં વિચારે શું ખરેખર આ યોગ્ય છે એક મુસ્લિમ ભાઈની જમીન પર રામદેવ પીરનું મંદિર એ વાત ધીમે ધીમે ગામમાં ફેલાય પણ તે ભાઈએ ક્યારેય પ્રતિક્રિયા ન આપી તેમણે ફક્ત પોતાના કામથી જવાબ આપ્યો એક સાંજ જ્યારે કામ પૂરું થઈ ગયું ગામના વડીલોએ સૌને બોલાવ્યા શોકમાં બેઠેલા સૌ લોકો વચ્ચે શાંતિ સવાઈ ગઈ વડીલ બોલ્યા મિત્રો આપણે યાદ રાખવું જોઈએ કે ભગવાનની માટી માટે કોઈ ધર્મની સીમા નથી જે જગ્યા પ્રેમથી મળે છે એ જ સૌથી પવિત્ર બને છે આ સાંભળીને સૌના ચહેરા પર શરમ અને સમાધાનનું સમિશ્રણ દેખાયું લોકો એકસાથે એ ભાઈની તરફ જોયું તેઓ હળવેથી નમ્યા અને કહ્યું કે ભાઈઓ મને કશું આપવાની ઈચ્છા નથી ફક્ત એટલું જાણો કે આ જગ્યા હવે સૌની છે અહીંથી જે પ્રાર્થના ઉઠશે તે મારા સુધી પણ પહોંચશે એ શબ્દ સાંભળીને ગામના બાળકો તાળી પાડી હાસ્ય હસ્યા સ્ત્રીઓના આંખોમાંથી આંસુ આવ્યા અને પુરુષો એકબીજાને ગળે લગ્યા એ ક્ષણ હતી સાચી માનવતા જન્માવાની ક્ષણ મંદિરનું નિર્માણ ધીમે ધીમે આગળ વધતું રહ્યું એક દિવસ જ્યારે પ્રથમ શિખર ઊભું થવાનું હતું ત્યારે આખું ગામ ભેગું થયું હિન્દુ ભક્તોએ રામ નામ જપ્યું અને એ ભાઈએ પણ હાથ જોડીને આકાશ તરફ જોયું તેમના ચહેરા પરથી ભક્તિનો તેજ ફૂટી નીકળ્યો એ ભક્તિ કોઈ એક ધર્મની નહોતી એ તો મનુષ્યના હૃદયની ભક્તિ હતી જ્યારે પ્રથમ ઈંટ શિખર પર મુકાય ત્યારે એક ઝરણું જાણે સ્વર્ગમાંથી વરસી ગયું હોય તેમ લાગ્યું હવાની લહેર સાથે ફૂલોના પાંદડા ઉડીને મંદિરમાં વસ્યા દરેક હૃદયમાં એ જ શબ્દ ગુંજ્યું કે જય રામદેવ દિવસે રાતે ગામમાં ભજન મુસ્લિમ બધા ભેગા પાડી ગાતો હતો તેમના હૃદયમાં શાંતિનો સાગર વહેતો હતો તેમને લાગ્યું કે સાયદ એજ સાસી ઈબાદત છે જ્યાં તો નથી ફક્ત માનવતા છે તે રાતે ગામના આકાશમાં તારાઓ વધુ ચમકી રહ્યા હતા પવનમાં ધીમો રામ નામ ગુંજી રહ્યો હતો અને એ માટી જે ક્યારેક ફક્ત જમીન હતી હવે ધર્મ પ્રેમ અને એકતાનું જીવંત પ્રતિક બની ગઈ હતી મહિનાઓની મહેનત આશા અને ભક્તિ પછી એ દિવસ આખરે આવી પહોંચ્યો પાવઠી ગામ હવે એકદમ રંગીન લાગતું હતું દરેક ઘરના દ્વાર પર રંગોળી દરેક ચહેરા પર તેજ બાળકો હાથમાં ધ્વજ લહેરાવતા હતા સ્ત્રીઓ માળા ગુંજતી પુરુષો મંદિરની આજુબાજુ સફાઈ કરતા હતા તળાવની બાજુએ ઉભેલ એ મંદિર હવે જાણે આકાશને સ્પર્શતું હતું સફેદ પથ્થરમાં ખોદાયેલા રામદેવ રૂપ સામે દરેક હૃદય શિખર પર લહેરાતો કેસરીઓ ધ્વજ પવન સાથે નાચતો હતો જાણે કહેતો હોય અહીં કોઈ ધર્મ નથી અહીં ફક્ત માનવતા વસે છે સવારથી જ લોકોના ટોળા આવતા રહ્યા દૂર દૂરથી લોકો વધાર્યા કોઈ દૂધ લઈને કોઈ ફૂલ લઈને કોઈ માત્ર આંખોમાં આશીર્વાદ લઈને મંદિરના દ્વારે એક મોટો ફૂલ દ્વાર બનાવ્યો હતો અને તેની વચ્ચે ઊભા હતા એ મુસ્લિમ ભાઈ જેમણે જગ્યા આપી હતી તેમના હાથમાં નારિયેળ અને માળા હતી ચહેરા પર અદ્ભુત શાંતિ ગામના સરપંચ આગળ આવ્યા નમન કરીને બોલ્યા ભાઈ આ મંદિર આજે જે સ્વરૂપમાં ઊભું છે ને એ તમારા કારણે શક્ય બન્યું છે આજના દિવસથી આ જગ્યા રામદેવ પીરનું આશ્રમ જ નહીં માનવતાનું પણ મંદિર બની રહેશે તે ભાઈએ હાથ જોડ્યા અને ધીમે બોલ્યા મેં તો ફક્ત માટી આપી છે પણ તમે સૌએ એને પવિત્રતા આપી અને આનંદ છે કે આ માટીમાંથી હવે પ્રાર્થનાનો સુગંધ ફેલાશે એ શબ્દો સાથે જ સમગ્ર માહોલમાં નિષ્પદ્ધતા સવાઈ ગઈ હતી લોકો મન ભીનું થઈ ગયું હતું એક વૃદ્ધ સ્ત્રી આગળ આવી રડતી રડતી બોલ્યો બેટા આજે તું જગ્યા આપીને મંદિર બાંધ્યું નથી તું અમારા દિલોમાં એક નવું માનવીય મંદિર બાંધ્યું છે તે એ ભાઈની આંખોમાં આંસુ આવી ગયા હો તેમણે આખા હાશ તરફ જોયું જ્યાં વાદળોની વચ્ચેથી સૂર્યની કિરણો મંદિરમાં સીધી પડી રહી તેમને લાગ્યું કે આ પ્રકાશ રામદેવ આશીર્વાદ છે જે સૌના હૃદય સુધી પહોંચી રહ્યો છે જ્યારે મંદિરનો કુંડ પૂંજવામાં આવ્યો ત્યારે રામદેવ પીરના ભક્તોએ ભજન શરૂ કર્યું ઢોલક ઘંટ બધું પણ ફક્ત સંગીતનો નહોતો એ તો એકતા અને પ્રેમનો નાદ હતો હિન્દુ ભક્તો સાથે એ મુસ્લિમ ભાઈ પણ હાથ જોડીને માથું નમાવ્યું કોઈએ જોયું તો પૂછ્યું કે ભાઈ તમે પણ પ્રાર્થના કરો છો તેમણે સ્મિત કરીને કહ્યું કે હા પ્રાર્થના તો દરેક હૃદયની ભાષા છે ભગવાન કઈ ભાષા સમજે એ મહત્વનું નથી એ તો ભાવ સમજે છે તે વાક્યો તારાઓ દેખાતા અને મંદિરમાં દીવાઓની જળહળ મળીને જાણે સ્વર્ગ જ ઉતરી આવ્યું હોય એવું લાગતું હતું ગામના બાળકો દીવા લઈને ફરતા સ્ત્રીઓ ભજન કરતી અને પુરુષો એકબીજાને કહેતા કે આજનો દિવસ પાવઠી ગામના ઇતિહાસમાં સદા જીવંત રહેશે રાત્રે એક વિશાળ ભોજન રાખવામાં આવ્યું બે થાળીઓ હવે કોઈ ભેદ ન હતો ફક્ત એકતા અને પ્રેમનો પ્રકાશ હતો તેમણે ધીમેથી કહ્યું જો દરેક ગામમાં લોકો ધર્મથી પહેલા માણસને ઓળખે ને તો આ ધરતી સ્વર્ગ બની જાય એ વાત સાંભળીને એક બાળક બોલી ઉઠ્યું પછી તો આ પાવઠી ગામ પહેલેથી સ્વર્ગ છે સાંજની પડી રહી હતી એ ભાઈ એકલા ઉભા રહીને મંદિર તરફ જોયા તેમણે આંખો બંધ કરી દિલથી પ્રાર્થના કરી કે હે પરમાત્મા આ જગ્યા પર ક્યારેય ભેદભાવ ન જન્મે અહીં ફક્ત પ્રેમ ફૂલે ફક્ત શાંતિ વહે પવન હળવેથી વહેતો રહ્યો અને મંદિરના શિખર પરથી ધ્વજ લહેરાતો રહ્યો જાણે આખા વિશ્વને કહેતો હોય કે અહીં રામ પણ છે રહીમ પણ છે અહીં ફક્ત માનવતા જીવન છે અને એ રીતે પાવઠી ગામની માટીમાં જન્મ્યું એક અનોખું મંદિર જ્યાં ઈંટોની દીવડા પ્રેમના ને પાયા માનવતાના હતા મિત્રો આ વાર્તા સત્ય છે પણ આની અંદર પાત્રોના નામ અમુક વસ્તુઓ છે એ કાલ્પનિક છે નોંધ ન્યૂઝપેપરના આધારે આ વાર્તાની રચના કરવામાં આવી છે થેન્ક યુ